નમસ્કાર, ગુજરાતના તમામ દર્શકોનું સ્વાગત છે ડભોઈથી ન્યૂ રમેશ મોટર, જે જગ્યાએ તમે જોઈ શકો છો કે ધરખમ સ્ટોક ઇકોનો આવી ગયો છે. સાથે સાથે જો બીજી બધી ગાડીઓની આપણે વાત કરીએ તો ક્વિડ, i20, આ બાજુના આપણે સ્ટોકની વાત કરીએ તો કોઈ ઓછા બજેટની અંદર અલ્ટો લેવા માગે છે તો અલ્ટો, ડીઝલની અંદર સેડાન ગાડી, તમામ ગાડી અવેલેબલ છે. તો આપણી સાથે ફરીથી એક વખત હીરક કુમાર છે. તો હીરક કુમાર, નમસ્કાર અને સ્વાગત છે Gadi Wala ચેનલ પર.
કેમ છો વિરલભાઈ?
તો અમારી માટે હવે સસ્તામાં સસ્તી, પહેલાં આપણા બજેટવાળા દર્શકો જે છે એમને પહેલાં પહેલાં સારા અને ઓછા ભાવની અંદર ગાડી આલવાની છે. તો GJ 6ની અંદર ટાટા ઇન્ડિકા લાયા છો?
ઇન્ડિકા વિસ્ટા.
કયા વર્ષનું?
2011ની, ફર્સ્ટ ઓનર.
બરાબર છે.
ડીઝલમાં છે. આસ્કિંગ પ્રાઇસ 1,45,000 છે. છેલ્લી 1,30,000માં આપવાની છે.
આપણે હા નાનો જ ભાવ આપી દેવાનો છે આજે.
1.25.
1,25,000 રૂપિયા. તો હીરક કુમાર, નેક્સ્ટ ગાડીની આપણે વાત કરીએ તો આપણી પાસે અલ્ટોનો સારો સ્ટોક છે. તો આ જે ગાડી સિલ્વર કલરમાં છે અલ્ટોની, જરા ડિટેલ લઈએ તો કયા વર્ષનું?
અલ્ટો 2019નું છે. ફર્સ્ટ ઓનર, પ્યોર પેટ્રોલમાં ગાડી રહેશે. આનું આસ્કિંગ 3,50,000 રાખ્યું છે.
હા, છેલ્લો બોટમ ભાવ?
3,25,000.
ચાલો, નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો ગ્રે કલરની અંદર GJ 6ની અંદર એક ઓપ્શન આપણી પાસે છે, અલ્ટો 800 LXI, અંદર ઇન્ટિરિયરની અંદર સીટ કવર સાથે. કયા વર્ષનું?
2020નું મોડલ છે. સેકન્ડ ઓનર છે. પેટ્રોલ પ્લસ સીએનજી છે. આનું બી આસ્કિંગ આપણે 3.50 રાખ્યું છે. સેમ 3,25,000.
ચાલો, 3.25ની અંદર બે વેરાયટી. હવે જે આપણી પાસે જે આપણે ઇકો જે છે એની આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો, એકી સાથે આપણી પાસે 4થી 5 ઇકોના ઓપ્શન છે. તો પહેલી ગાડી કયા વર્ષની છે આ?
2012ની છે.
2012. હવે એની વાત કરીએ તો આ અને
2016ની છે. 20ની છે અને 2018ની છે.
ચાલો, તો પહેલા 2012ની ગાડી છે ને આપણી પાસે?
2012ની, સેકન્ડ ઓનર છે, પેટ્રોલ પ્લસ સીએનજી, એન્ટ્રી વાળી ગાડી છે. આનું આસ્કિંગ 2,75,000.
ફાઇનલ બોટમ?
2,60,000.
હા, સીટ કવર ને બધું નાખેલું છે, ટાયરની કન્ડિશન બી સારી છે. ચાલો, હવે નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો GJ 6ની અંદર આપણી પાસે કયા વર્ષની કઈ હતી આ?
2016ની ઇકો છે, પેટ્રોલ પ્લસ સીએનજી, એન્ટ્રી વાળી છે. આનું આસ્કિંગ રાખ્યું છે 4,25,000.
હા, ફાઇનલ?
ફાઇનલ 4,11,000માં ગાડી આપી દઈશ.
ચાલો, લોન થઈ જશે ને આ બધી ગાડીઓ પર?
લોન થઈ જશે, હા.
ચાલો, નેક્સ્ટ ઇકોની આપણે વાત કરીએ તો વ્હાઇટ છે, સિલ્વર છે, તો વ્હાઇટનું શું છે પહેલા?
2020ની ગાડી છે. આ બી પેટ્રોલ પ્લસ સીએનજી, ફર્સ્ટ ઓનરની ગાડી રહેશે.
બરાબર છે.
5,25,000 આનું બી આસ્કિંગ છે.
5 લાખની અંદર જાય ગાડી?
4,99,000.
ચાલો, ઠીક છે. નેક્સ્ટ ઓપ્શનની વાત કરીએ તો સિલ્વર કલરની અંદર ઇકો છે આપણી પાસે. બહાર આપણે જોઈએ તો આપણી પાસે 2થી 3 વેગેનારનો ઓપ્શન છે. આ બાજુ કોઈ સ્વિફ્ટ ટુકડો માગી રહ્યા છે તો એમની માટે આપણી પાસે સ્વિફ્ટની અંદર બે બે ડીઝલ ગાડી છે, ટોપ મોડલ બી છે.
તો સિલ્વરની આપણે વાત ચાલતી હતી, તો આ કયા વર્ષનું મોડલ છે?
2018ની છે. પેટ્રોલ પ્લસ સીએનજી.
બરાબર છે.
સેકન્ડ ઓનર ગાડી છે. આનું આસ્કિંગ છે 4,75,000 આસ્કિંગ છે એનું.
હા, નેગોશિયેબલ?
નેગોશિયેબલ થઈ જશે.
ફાઇનલ?
4.5.
4.5 લાખ રૂપિયા. હવે આપણે જોઈએ તો હજુ બે ત્રણ ગાડી આ બાજુથી અંદરથી કવર કરવાની હતી, તો આપણી પાસે એની માટે ડસ્ટર પણ છે. આ બાજુના સ્ટોકની વાત કરીએ તો આપણી પાસે ઇનોવાની અંદર બી ઓપ્શન અવેલેબલ છે. ઇનોવા માર્કેટની અંદર નથી મળતી, ઓછી આવી રહી છે. તો હિરકકુમાર, 2000 ક્યારનું મોડલ છે?
2009નું મોડલ છે.
કેટલામાં ફાઇનલ આપશો?
3.5 લાખ.
3.5 લાખ રૂપિયા. પાર્સિંગ ચાલુ છે ગાડીનું. નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો રિનોલ્ડની ડસ્ટર આપણી પાસે ડીઝલમાં છે ને?
ડીઝલમાં.
બે હજાર
2014નું મોડલ છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. આનું આસ્કિંગ છે 2,75,000.
છેલ્લો બોટમ ભાવ આપી દીધો.
2.5 લાખ રૂપિયા.
ચાલો, 2,50,000. નેક્સ્ટ સ્ટોકની આપણે વાત કરીએ હવે તો તમે જોઈ શકો છો, બહાર બી જેટલો અંદર સ્ટોક છે એટલો બહાર છે. એની અંદર આ બાજુની વાત કરીએ તો વેગેનાર એકી સાથે બેથી ત્રણ મોડલ ડીઝલની અંદર પૂરેપૂરું લાઇનઅપ. તો સિલ્વર કલરની અંદર પહેલી ગાડી આપણે લઈએ તો GJ 6ની અંદર સારી કન્ડિશન સાથે નવા શેપની અંદર વેગેનાર, કયા વર્ષનું?
2021નું મોડલ છે. ફર્સ્ટ ઓનરની ગાડી છે, કંપની સીએનજીમાં ગાડી રહેશે.
બરાબર છે.
આનું આસ્કિંગ છે 5,75,000. એકદમ બોટમ ભાવ 5.5 લાખ રૂપિયા.
5.5 લાખ રૂપિયા. લોન થઈ જશે, લગભગ 85થી 90%ની આસપાસ સિબિલ સ્કોર પર લોન થઈ જશે. નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો ફૂલ્લી મોડિફિકેશન વાળી વ્હાઇટ કલરની અંદર જૂના શેપની અંદર વેગેનાર આપણી પાસે અવેલેબલ છે, તો બે
2017નું મોડલ છે. સેકન્ડ ઓનર છે. પેટ્રોલ પ્લસ સીએનજી એન્ટ્રી વાળી ગાડી છે.
બરાબર છે.
આનું આસ્કિંગ છે 3,75,000. છેલ્લા આના બી 3.5 લાખ રૂપિયા.
ચાલો, પેટ્રોલ સીએનજી છે, સીએનજીની એન્ટ્રી સાથે. હવે નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો સ્વિફ્ટ ટુકડો માગી રહ્યા છે, તો આપણી પાસે બે મોડલ છે, વીડીઆઈ છે, ઝેડડીઆઈ ટોપ મોડલ પણ છે. પહેલાંની આપણે વાત કરીએ તો આપણી પાસે સેડાનની અંદર વોક્સવેગનની વેન્ટો, એ પણ પાછી ડીઝલ.
ડીઝલ.
કયા વર્ષનું?
2013નું મોડલ છે, સેકન્ડ ઓનર છે. આનું આસ્કિંગ છે 3,75,000.
Okay, final bottom?
70,000, 3,70,000.
3,70,000. આ તમે જોઈ શકો છો, ન્યૂ રમેશ મોટર ડભોઈ ખાતેની બ્રાન્ચ ઉપર છે. વેગા ચોકડી અહીંથી નજીક છે, આ મેન હાઈવે છે. નેક્સ્ટ ગાડીની વાત કરીએ તો સ્વિફ્ટની અંદર ટોપ મોડલ ઝેડડીઆઈ બે હજાર ને
2014નું છે, ફર્સ્ટ ઓનર ગાડી છે. ડીઝલ છે, ઝેડડીઆઈ છે, ટોપ મોડલ, મેગ વ્હીલ વાળી ગાડી છે. આનું આસ્કિંગ છે 4,60,000.
ફાઇનલ?
4.40.
4.40. નેક્સ્ટ વીડીઆઈની વાત કરીએ તો?
2012નું છે, એ બી ડીઝલમાં છે.
બરાબર છે.
ફર્સ્ટ ઓનર રહેશે. આનું આસ્કિંગ છે 3,60,000.
ફાઇનલ બોટમ?
3.5 લાખ.
3.5 લાખ રૂપિયા. નેક્સ્ટ ગાડી લાયા છે, રોકેટ કહેવામાં આવે છે જેને, જનરલ મોટર્સનું સેવરોલેટની ક્રૂઝ, અને એ પણ મારા ખ્યાલથી ડીઝલ.
ડીઝલ.
કયા વર્ષની?
2011નું મોડલ છે. ફર્સ્ટ ઓનર ગાડી છે. આનું આસ્કિંગ 2,60,000.
ફાઇનલ કેટલામાં?
2.40.
ચાલો, 2,40,000, 2000 સીસીનું એન્જિન આવે છે આ ગાડીની અંદર. અત્યારે આપણે હતા ન્યૂ રમેશ મોટર્સની અંદર. હજુ પણ આપણી પાસે 5થી 7 વ્હીકલનો સ્ટોક બાકી છે, તો ચાલો કવર કરીએ. તો તમે જોઈ શકો છો, આપણે બધી જ મેઇન ઇકો આપણે બતાવી દીધી. હજુ પણ આપણી પાસે 2થી 3 ગાડી બાકી છે, જેની અંદર આપણે જોઈ શકીએ છીએ કે i20 છે, રિનોલ્ટની ક્વિડ છે, ક્લાઇમ્બર મોડલ છે. તો 2000 ક્યારનું મોડલ છે આ?
2017નું મોડલ છે.
બરાબર છે.
સેકન્ડ ઓનર ગાડી છે. પ્યોર પેટ્રોલમાં રહેશે. આનું આસ્કિંગ છે 2,50,000.
ફાઇનલ બોટમ કેટલામાં અપાય ગાડી?
બે લાખ ને 25,000.
ચાલો, નેક્સ્ટ ગાડી i20 આપણી પાસે GJ6ની અંદર છે. તો આ 2011-12નું મોડલ?
2011નું મોડલ.
11નું મોડલ છે ને? પેટ્રોલ કે ડીઝલ?
પેટ્રોલ છે, સીએનજી છે.
ચાલો.
Petrol plus CNG. Second honer છે. આનું આસ્કિંગ છે 2,11,000. એકદમ છેલ્લું 2 લાખ રૂપિયા.
2 લાખ એક 95?
એક 95.
કે એક 90?
ના, 95.
1,95,000. હવે સ્કોર્પિયો લેવાની છે?
હા.
સ્કોર્પિયો કયા વર્ષની?
2014ની મોડલ છે, ફર્સ્ટ ઓનરની ગાડી છે, ડીઝલમાં રહેશે.
1999, સિલેક્ટેડ નંબર સાથે, ડીઝલમાં?
ડીઝલમાં.
કયા વર્ષની?
14ની, ફર્સ્ટ ઓનર. 6,11,000 બોટમ.
6,11,000, 2014ની.
2014ની first owner.
First owner.
S2 model, હા.
S2 model, ડીઝલની અંદર. તો રમેશ મોટર્સની અંદર અત્યારે તમે જોઈ શકો છો, આ બાજુ જુઓ તો ઇકો છે અને ઇકોના હેપી કસ્ટમર જે આજે રમેશ મોટર ડભોઈની અંદર મુલાકાત લે છે, જીજાજી ચાવી આપે છે. તો રસિકભાઈ, કેમ છો? મજામાં?
મજામાં.
ચાલો, રમેશ મોટર્સની અંદરથી ડભોઈ ખાતેની બ્રાન્ચથી રસિકભાઈ ડિલિવરી લે છે, તો એમને ગાડીવાલાના તમામ દર્શકો તરફથી કોંગ્રેચ્યુલેશન કહીએ છીએ. ચાલો, તો હજુ આપણી પાસે એક ગાડી અવેલેબલ છે. SX4ની અંદર કોઈને ડીઝલ લેવી છે તો ZDI top model આપણી પાસે છે. કયા વર્ષની?
2011નું છે. ફર્સ્ટ ઓનર રહેશે.
બરાબર છે.
ડીઝલમાં ગાડી છે. એનું આસ્કિંગ છે 2,75,000.
છેલ્લા બોટમ આપી દેવાનો ભાવ કહી દો.
બે લાખ ને સાઠ
2,60,000. ચાલો, તો અત્યારે આપણે હતા ન્યૂ રમેશ મોટર્સ ડભોઈ ખાતેની બ્રાન્ચ ઉપર, જે જગ્યાએ તમે જોઈ શકો છો, આ જે તમને ગાડી દેખાઈ રહી છે એટલી જ ગાડીનો સ્ટોક બહાર છે. તો જે લોકો આપણને જોઈ રહ્યા છે ડભોઈથી, કેવડિયા કોલોની, તિલકવાડા, નસવાડી, હાલોલ, દાહોદ અને ગોધરાવાળા તમામ દર્શકોનું welcome છે ન્યૂ રમેશ મોટર્સ ડભોઈ ખાતેની બ્રાન્ચ ઉપર. વડોદરા જવાની કોઈ પણ જરૂર નથી, તમારા નજદીક લોકેશન પર જ તમામ સ્ટોક અવેલેબલ છે. તો ગાડીવાલાના તમામ દર્શકોનો દિલથી ધન્યવાદ. Thank you very much.